જોઈ લ્યો, હવે આપણું જીરું દેખાય ને આમે દેખાય અને ઓલા પણ નીંદવાનું છે, જોઈ લ્યો. તો થોડી કેમ છો? મજામાં છો? તો અમે તમારા મજામાં જ હશો મિત્રો. તમે નાસ્તા પાણી કરીને તૈયાર થઈ ગયા છીએ ને હવે જાવી છીએ નીંદવા. જો અત્યારનો નજારો, ફૂલ વ્યૂ મસ્ત છે. ચાલો, હું અત્યારમાં જાઉં જીરામાં, જીરામાં જઈને તમને જોઈ લે. બાકી હવે તો ઘઉંમાં આમ જો લાગ ડુંગી દેખાય છે. યા ઓલો એક પાણીનો આવતો રહ્યો અને આપણે પણ જીરું નીંદવા જાવીએ. તો આ છે આપણું લહણ ને આપણું આગતરું જીરું બધું. અરે મસ્ત મસ્ત જોવું જોઈએ ભાઈ આપણે. જો આમાં નીંદવાનું આપણે આ ઓલા પણ ઠેઠ બહુ આકું છે. ઓલો કપાયા કંઈક વીણતો હોય પણ જીરું આમાં કંઈક નીંદવાનું. જો તમે એકવાર વ્યૂ અને મસ્ત મસ્ત મસ્ત. જ્યાં આપણે જીરું નીંદવાનું હતું, જો આમાં નીંદવાનું છે. આ રહીને આ ઠેરા ત્રણ પાળિયા નીંદવાના અને આ બધી નીંદરું. હાલો, કરી દઈએ આપણું કામ ચાલુ. અને સુરત દાદા પણ કેટલા ઉગી ગયા જો, ઉગીને માથે હાથ થઈ તો આપણે ઘણી કામ કરવા આવ્યો તો ઘરે પાણી પીવા. મેં પાણી પીતો થોડીક તરસ લઈ ગઈ હતી. તો હાલો, પાછા પાણી પીને જાય હવે જીરું નીંદવા. અને તડકો ભાઈ થોડો થોડો. હાલો, આ જો વાતાવરણ એટલે જાય જીરું નીંદવા. જોઈ લ્યો, હવે આપણું જીરું દેખાય ને આમે દેખાય અને ઓલા પણ નીંદવાનું છે, જોઈ લ્યો. હવે આવતો રહી જીરું નીંદી અને હવે થોડીક પેટ પૂજા કરી લઉં અને ગાયોને પાઈ લઉં અને પછી તમને મળવા. હાલો, તમે જો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી. તો અત્યારે આપણે ખાઈ પીને પાછા આવતા રહીએ જીરું નીંદવા. એટલે હજી જીરું નીંદવા જ નથી પડી ગયો અને થોડોક આઘો હતો. જો હા એ ભર્યો આ છે આપણું જીરું ને આપણે મણી નીંદવા ઠેઠ ઓલા પણ નીંદવાનું. તડકો બહુ હે. ચાલો મણી નીંદવા બાકાજી બોલાવા મણી. તમે બ્લોગ પૂરો. અત્યારે હું અહીં ઊભો રહી ગયો તો થોડીક વાર અને તડકો છે ને એટલે મેં કીધું થોડીક વાર સાંયે ઊભો રહી જાઉં. અને અહીં જો મોટરના શેડા પણ છે અડવી, એટલે 2025માં રેવી નહીં. આ મોટર રહીને એને શેડા મારેલા છે, ચાલુ પણ કરી હતી હમણાં, એટલે મને ખબર છે, નકર તો અડી જાય. તારો વાલો તડકો તડકો નથી કરવાનો, મને નીંદવા. જો અહીં નીંદવાનું હોય હવે થોડુંક જ રહ્યું, હમણાં ગયો ગા નીંદાઈ જશે, જાજુ નહીં, બે આડિયા જ છે. જો એક આ ને એક ઓલો ઓલા 4-5 કેરા છે ને આપણો હથિયાર પણ લઈ લીધો. અને આના વિના મને સાંભળવાની મજા ન, કારણ કે કાનમાં સડાય હોય ને તો કામ કરવાની મજા જ ઓર આવે. ત્યારે મિત્રો મણી કામ કરવા અને પછી તમને સાંજે મળું. ચાલો, બાય બાય. જીરું નીંદીને આપણે ઘરે જ આવી છીએ અને તમે મારા ઘઉં જુઓ, જોઈ લે ભર્યા મસ્ત ને બધો સૂર્ય હાથમાં હાથમાં થઈ ગયા ઘઉં આપણા. બાકી આપણે નીંદીને ઘરે જઈએ, થોડુંક રહ્યું છે, એની રીતે કાલ પૂરું કરશું. અને ઓલે ઘઉં જો અમારા નહીં ના આટલો જ ખાલી ફેર છે શેઠમાં, કાંઈ ફેર નથી. આમ જોઈ લે, બાકી આપણે પૂરી વાળી જોઈ લે, અત્યારે વ્યૂ એક નંબર આવે. તારો વારો કરે છે તો તમને અત્યારે મારા ધાણા પણ બતાવી દઉં. જોવા રહ્યા, પારવા પારવા ધાણા રહેવા દીધા છે, બાકી તો બધા ફિનિશ કરી નાખ્યા હતા, લઈ લીધા. અને આમાં દૂધી છે, તમને કે દૂધી દેખાય જો મારી, મને નથી દેખાતી, દેખાય જ કહું. એ આ રહી, આ છે દૂધી. અને આ જો કેવડા મોટા ધાણા, મોટા જબરા ધાણા થઈ ગયા છે. ટાઈમ મળે એટલે આમાં ખડ લેવું છે. આ બધી ખડ બહુ જાજુ થઈ ગયું છે. તારો હવે ઘરે પોગી ગયો હું. અને બાકી જો આપણી ગયું કે છે કે હવે ભાઈ દી આથમી ગયા, તમે ઘર ભેગી ના થઈ જાય તે સારું. હાલો મિત્રો, તમને આશા કરું છું કે આજનો vlog સારો લાગ્યો હોય, સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. સારું, કાલ નવો વીડિયો સાથે મિત્રો, બાય બાય.